હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી બોટકાંડમાં 15 આરોપીઓને જામીન મળતા હવે મૃતકના પરિવાર હજી પણ ન્યાયતંત્ર પર આશા જીવંત છે. ચાર મહિલા આરોપીઓના હાઈકોર્ટમાં જામીન મંજૂર. ગતરોજ Vadodara કોર્ટ દ્વારા 10 આરોપીઓના જામીન મંજૂર કર્યા છે. મૃતકોના પરિવારજનો હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડત આપશે. મૃતકોના પરિવારજનોએ આરોપીઓને કડક સજાની માંગ કરી છે. 18મી જાન્યુઆરી Vadodara જ નહીં, સમગ્ર Gujarat ને હચમચાવી મૂકનાર હરણી બોટકાંડના 20 આરોપીઓ પૈકી 14 આરોપીઓ જામીન મુક્ત થતા પરિવારજનો ન્યાયની આશા જાણે ગુમાવી બેઠા છે અને હજુ પણ આરોપીઓને કડક સજાની માંગ કરી રહ્યા છે. 2024ના પ્રથમ માસ જાન્યુઆરીની 18 તારીખ શાળાના બાળકો હરણી તળાવમાં પ્રવાસ દરમિયાન બોટિંગ કરવા ગયા અને બોટ ઊંધી વળતા 12 વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓ મળી 14 લોકોએ જીવ ગુમાવ્યા, જે હૃદયદ્રાવક ઘટના જે Gujarat હચમચી ગયું અને Vadodara સહિત સમગ્ર Gujarat હિબકે ચડ્યું અને રોષે ભરાયેલા પરિવારજનોએ આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી. જોકે પોલીસે તાત્કાલિક 20 લોકો સામે એફઆઈઆર નોંધી, જેમાં બોટિંગનો કોન્ટ્રાક્ટ ધરાવતા કોટિયા પ્રોજેક્ટના તમામ જે ભાગીદારો સામે ગુનો નોંધવામાં આવ્યો અને તમામની ધરપકડ થઈ. ત્યારે લોકોને લાગ્યું કે કડક કાર્યવાહી થશે, પરંતુ ઇલેક્શનનું મતદાન પૂર્ણ થયાને 2 દિવસ બાદ જ કોટિયા પ્રોજેક્ટમાં ચાર ભાગીદાર મહિલાઓના જામીન હાઈકોર્ટથી મંજૂર થયા. ગતરોજ જેમાં Vadodara કોર્ટે મંજૂર કર્યા. ચોક્કસ દિવસોમાં આરોપીઓના જામીન મંજૂર થતા પરિવારજનોને આઘાતમાં છે અને હજુ પણ ન્યાયની માંગ સાથે રડતા ચહેરે આરોપીઓને કડક સજાની માંગ કરી રહ્યા છે. સુપ્રીમ કોર્ટ સુધી લડત ચલાવવાની ચીમકી પણ તેઓ ઉચ્ચારી રહ્યા છે. મૃતકોના વાલીઓને મદદ કરનાર Vadodara બચાવ સમિતિના પ્રમુખ મહેન્દ્રસિંહ રાઠોડે સત્તાધીશોના ઇશારે આ જામીન મળ્યાના આરોપ લગાવ્યા હતા અને ચૂંટણી પછી મળેલ જામીન સામે સવાલો ઊભા કર્યા હતા. મહત્વનું છે કે કોર્ટે બચાવ પક્ષના વકીલોની દલીલને આધારે ન્યાયિક પ્રક્રિયા કરી છે અને આરોપીઓને જામીન આપ્યા છે. ત્યારે Vadodara માં ચૂંટણી બાદ મળેલ જામીન અંગે ચર્ચાઓ ઉઠી છે.